ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે ઈશ્વર ક્યાં છે, ઈશ્વરની અનુભૂતિ કેવી રીતે થાય, ઈશ્વર ક્યારે મળે તેના વિશે દિવ્ય જ્ઞાન ગ્રહણ કરીશું. શું પૂજા પાઠ કરવાથી ઈશ્વર મળે? શું ધ્યાનમાં બેસવાથી ઈશ્વર મળે? શું સાધનામાં બેસવાથી ઈશ્વર મળે? કયા માર્ગથી ઈશ્વર મળે? ભક્તિ માર્ગથી, જ્ઞાન માર્ગથી? હા, દરેક માર્ગથી ઈશ્વર મળે છે. તમારો ભાવ શુદ્ધ હોવો જોઈએ, તમારી ઈચ્છા શુદ્ધ હોવી જોઈએ, તો ઈશ્વર કોઈ પણ માર્ગથી સરળતાથી મળી શકે છે. મોટા ભાગના જે મનુષ્યો છે એ ઈશ્વરને બહાર ગોતે છે. બહાર ગોતતા ગોતતા તે તીર્થ સ્થાને જાય, દેવદર્શન કરે, તો થોડાક ક્ષણો માટે તેમને ઈશ્વરની ઝાંખી થાય છે, ઈશ્વરની અનુભૂતિ થાય છે, પણ એ સમાધાન પ્રાપ્ત નથી થતું કે ઈશ્વર મને મળી ગયો છે. એ આત્મવિશ્વાસ નથી આવતો કે ઈશ્વર મને મળી જ ગયો છે. એ આત્મવિશ્વાસની કમીના લીધે આ મનુષ્ય ભટક્યા કરે છે, ઈશ્વરને ગોત્યા કરે છે. પણ એ ઈશ્વર આપણાથી ક્યાંય દૂર નથી, એ આપણી પાસે જ છે. એક પલવાર પણ આ ઈશ્વર આપણાથી દૂર થઈ શકે નહીં, એ આપણાથી દૂર જઈ શકે નહીં, એ આપણને કદી છોડી શકે નહીં, એવો આ ઈશ્વર છે. આ ઈશ્વર સુખમાં, દુઃખમાં, માન અપમાનમાં, દરેક પરિસ્થિતિમાં આપણી સાથે જ છે. ઈશ્વર આપણને કેટલો પ્રેમ કરે છે, કેટલો લાડ લડાવે છે, કેટલો દુલાર કરે છે, તે આપણને કેટલું સાચવે છે, તે આપણું કેટલું ધ્યાન રાખે છે. અને એક તમે છો જે ઈશ્વરની સામું જોતા નથી, ઈશ્વરની સામું નજરે કરતા નથી. અરે જોવો હોય તો ઈશ્વરને જોવો.
એકવાર ઈશ્વરને જોઈ લો, પછી આખું વિશ્વ બ્રહ્માંડ તમારા દર્શન કરવા આવશે. એકવાર ઈશ્વરની અનુભૂતિ કરી લો, પછી આખું વિશ્વ બ્રહ્માંડ એ અનુભૂતિ પ્રાપ્ત કરવા માટે તમારા ચરણે આવશે. એ ઈશ્વરને જોવો, એ ઈશ્વરની અનુભૂતિ માટે આ મનુષ્ય જન્મ મળ્યો છે, આ મનુષ્ય અવતાર મળ્યો છે. એ ઈશ્વર જે આપણો પોતાનો છે, જન્મો જન્માંતરથી, અનંત જન્મોથી જે આપણી સાથે છે, આપણી પાસે છે, એ આપણો સાચો જીવન સાથી છે. બીજા જીવન સાથી તો ગમે ત્યારે હાથ છોડીને જતા રહેશે, પણ આ ઈશ્વર જે આપણો સાચો જીવન સાથી છે તે કદીએ ક્યારેય પણ આપણાથી રિસાતો નથી, ક્યારેય પણ તેને ખોટું લાગતું નથી, ક્યારેય પણ તે આપણાથી મુખ ફેરવતો નથી. એવો ઈશ્વર આપણી અંદર છે. આ ઈશ્વર ભીતરમાં પ્રકાશિત થઈ રહ્યો છે. જેવી રીતે સૂર્ય ઉદય થાય, સૂર્ય ઉદય થઈને તમારા ઘરના દરવાજાની બહાર આવીને ઊભો રહે, પણ તમે દરવાજો જ ન ખોલો તો તમારું ઘર પ્રકાશિત થાય નહીં. તો એમાં વાંક કોનો છે? તમારો, કે તમે તમારું ઘર ખોલતા નથી. તેવી રીતે ઈશ્વર તો આપ સર્વની અંદર બેઠો જ છે, પણ તમે જ તમારા ઘરના, તમારા હૃદયના દ્વાર ખોલતા નથી. કેમ કે એ હૃદયના દ્વાર ઉપર ભેદ, ભ્રમણા, ભ્રાંતિના મોટા ને મોટા તાળા લાગેલા છે. જ્યાં સુધી આ તાળા ન ખુલે ત્યાં સુધી તમને ઈશ્વરની અનુભૂતિ થતી નથી. તમે તો પાણી પી લો છો, પછી અંદર જે પ્રોસેસ થાય એ કોણ કરે છે? ઈશ્વર. ભોજન તો જમી લો છો, આ પચાવવાનું કાર્ય કોની સત્તાથી થાય છે? ઈશ્વરની સત્તાથી. જો ઈશ્વર નીકળી જાય તો શરીર મૃત સમાન થઈ જાય, કોઈ એક સેકન્ડે રાખે નહીં, સીધા સ્મશાન ભેગા. કિંમત કોની છે? ઈશ્વરની કિંમત છે. તો જે ઈશ્વર અમૂલ્ય છે, જેના લીધે તમારું અસ્તિત્વ છે, જો તમે એને જ નથી ઓળખતા તો તમારું જીવન વ્યર્થ છે, પશુ સમાન છે, જીવવા લાયક નથી, જો ઈશ્વરની ઓળખાણ તમને નથી. મનુષ્ય કોને કહેવાય? જે મનથી ઈશ્વર સાથે સંબંધ જોડવામાં સક્ષમ હોય ને એને મનુષ્ય કહેવાય. મનુષ્ય પાસે મન છે, પશુ પંખી પાસે મન નથી, મનુષ્ય પાસે અંતઃકરણ છે.
તો પહેલાં તો ઈશ્વરની અનુભૂતિ માટે તમારું હૃદય કેવું હોવું જોઈએ? નિર્મળ હોવું જોઈએ. કેવું? નિખાલસ, કેવું? ચોખ્ખું, કેવું? શુદ્ધ હોવું જોઈએ. તમારી અંદર કરુણા ભાવ હોવો જોઈએ, તમારી અંદર દયાનો ભાવ હોવો જોઈએ, પરોપકારનો ભાવ હોવો જોઈએ. જો આવા ભાવ તમારી અંદર હશે તો તમે આ માર્ગમાં આગળ જઈ શકશો. એક વાત હંમેશા યાદ રાખજો કે જ્યારે તમે બીજાનું કલ્યાણ કરો છો ને ત્યારે પરમાત્મા તમારું કલ્યાણ કરે છે. અને હંમેશા જ્યારે તમે બીજાનું કલ્યાણ કરો ને ત્યારે કદી એવી આશા ન રાખશો કે એ પણ મને આટલું આપે કે એ પણ મારું આટલું કાર્ય કરે, એવી આશા ક્યારેય ન રાખશો. જેમ કે તમે કોઈ એક વ્યક્તિનું કાર્ય કર્યું, હવે એ વ્યક્તિ સાથે તમે એવી આશા ન રાખશો કે એ પણ મારું આ કાર્ય કરે. ના, તમે તમારું કાર્ય કરી દીધું બસ. તમે પરોપકાર કરો છો, તમારું કલ્યાણ કરવાવાળો પરમાત્મા હજાર હાથવાળો બેઠો છે. એ એના માધ્યમથી તમારું કલ્યાણ નહીં કરે, બીજા હજાર હાથ મોકલશે, એના દ્વારા તમારું કલ્યાણ થશે, તમારી ઉધર્વગતિ થશે, તમે પરાકાષ્ઠાએ પહોંચશો. તો હંમેશા પરોપકાર તમારામાં હોવો જોઈએ. કોઈ મનુષ્ય છે જે પૂજા કરે છે, પાઠ કરે છે, દીવો કરે છે, અગરબત્તી કરે છે, બધું જ કરે છે, બરાબર? પણ એના ઘરમાં વૃદ્ધ મા બાપ છે, એને શાંતિથી બોલાવતો નથી, પ્રેમથી બોલાવતો નથી, એને મેણા મારે છે, તો હવે ક્યાંથી તમને ઈશ્વરની અનુભૂતિ થવાની? ક્યાંથી તમને ઈશ્વર મળવાના? બોલો. મા બાપ અને ગુરુ, આનું કદી દિલ ન દુભાવવું જોઈએ. મા બાપ જેના લીધે તમને આ શરીર મળ્યું, જો આ શરીર જ ન મળત તો તમે ક્યાંથી આ યાત્રા કરત અને ક્યાંથી પરાકાષ્ઠાએ પહોંચત? તો જેને આ શરીરને જન્મ આપ્યો એ મા બાપને કદી ભૂલવા નહીં, એમનું કદી અપમાન ન કરવું, એમનું કદી દિલ ન દુભાવવું. અને સદગુરુ જેને તમારી આત્માને જન્મ આપ્યો એ સદગુરુની નિંદા ક્યારેય ન કરવી, ક્યારેય સદગુરુના વચનનું ઉલ્લંઘન ન કરવું, સદગુરુ સાથે ઊંચા અવાજે વાત ન કરવી, સદગુરુ સાથે વિવેક રાખવો. સદગુરુ એ કોઈ શરીર નથી, સદગુરુની અંદર પરમાત્માની વિશિષ્ટ અમૂલ્ય દિવ્ય શક્તિઓ બિરાજમાન છે. તમે જ્યારે સદગુરુની નિંદા કરો છો તો શરીરની નિંદા નથી કરતા, શક્તિઓની નિંદા કરો છો. માટે સદગુરુની નિંદા કરે એને એનું ફળ ભોગવવું પડે છે, એ કર્મબંધનમાં પડે છે. ખબર છે તમને? કેમ કે કોઈ શરીરની નિંદા નથી, એ શક્તિઓની નિંદા છે.
અત્યારે તો શિષ્યોને ખબર જ નથી પડતી કે સદગુરુ એટલે કોણ. જ્યારે ઋષિમુનિઓનો સમય હતો, હવે ઋષિમુનિઓના સમયમાં જ્યારે શિષ્ય સદગુરુ દ્વારે જાય ને, બરાબર, આંખ ઊંચી કરીને ન જોવે, ધીરે રહીને દર્શન કરે, ઊંચા અવાજે બોલે નહીં, એક શબ્દ ન બોલે, એટલો વિવેક, એટલી અમાન્ય સદગુરુની. સદગુરુ બેઠા હોય ઊભાય ન થાય શિષ્યો, શાંતિથી બેસી રહે. સદગુરુના આદેશ વગર પાંદડું ન હલાવે, એટલા આજ્ઞાકારી શિષ્યો. સદગુરુ એટલે પરમાત્મા. સદગુરુ એટલે કેટલું આમ કે સદગુરુ એટલે સાક્ષાત ભગવાન, એવો આદર, એવું માન, એવું સન્માન, એવો વિવેક, એટલો આદર, એટલું વ્યવસ્થિત સંયમિત શિષ્ય જ્યારે થાય ને ત્યારે એને કંઈક આ ગુરુ જ્ઞાન પ્રાપ્ત થાય. બાકી તમને સદગુરુ જોડે વાત કરતા નથી આવડતી, બોલતા નથી આવડતું, વિવેકથી રહેતા નથી આવડતું, રહેણી કહેણી બરાબર નથી, તો તમને આ ગુરુ જ્ઞાન, આ ઉર્જા ક્યાંથી મળવાની? તો ઘરમાં મા બાપ હોય એનું કદી દિલ ન દુભાવવું જોઈએ, દુખી ન કરવા જોઈએ. નહીં તો તમે ગમે તેટલો પૂજા પાઠ કરશો, ધ્યાન સાધના કરશો તોય આગળ નહીં પહોંચી શકો, 1000% આગળ નહીં વધી શકો. કેમ કે જે આજુબાજુમાં છે એને જ તમે દુખી કરી રહ્યા છો, એનું જ દિલ દુભાવી રહ્યા છો. હા, આપણે આપણી રીતે દરેકને ખુશ રાખવાનો પ્રયત્ન કરવાનો, પછી જેવી જેની મતિ એવી એની ગતિ, બરાબર? તો પહેલાં મા બાપ અને ગુરુ હંમેશા સન્માન કરવું જોઈએ. પછી તમે જે પૂજા પાઠ, જે દીવો કરો છો, અગરબત્તી કરો છો, એની પાછળનો તમારો ભાવ કેવો છે એ મહત્વનું છે. કોઈ દેવદર્શન કરતું હોય તો એવું વિચારીને કરે કે હવે ઠીક છે, દર્શન કરી લે, આ તો પથ્થરની મૂર્તિ છે. તો આવા ભાવથી મૂર્તિને કંઈ ફરક પડવાનો? ના. ફરક કોને પડશે? તમને. તમારો ભાવ તૂટશે, તમારી શ્રદ્ધા ઓછી થશે, તમારો વિશ્વાસ ઓછો થશે, તમારી ગતિ નીચી થશે. ફરક કોને પડશે? તમને. અને જો તમે ઉચ્ચ ભાવ રાખો કે દેવમૂર્તિ એટલે સાક્ષાત અંદર પરમાત્માની શક્તિઓ બિરાજમાન છે, એ પરમાત્માની શક્તિઓને મારા પ્રણામ, મારા નમસ્કાર. જો તમે આવા ભાવથી દેવદર્શન કરશો તો જે મહાપુરુષે એ મૂર્તિની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરીને ઉર્જા મૂકી હશે એ ઉર્જા તમને પ્રાપ્ત થશે અને તમે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધશો.
બરાબર છે? તમને ઈશ્વરની અનુભૂતિની ઝાંખી થઈ જશે. હવે ઈશ્વર તો કહેવાય છે કે અત્ર તત્ર ને સર્વત્ર છે, પણ ઈશ્વરની અનુભૂતિ થતી નથી. તો કેમ થતી નથી? કેમ કે ઈશ્વર અત્ર તત્ર સર્વત્ર તો છે, પણ જે સંતો, જે મહાપુરુષોએ આ ઈશ્વરની અનુભૂતિ કરેલી છે એમના ચરણે તમે જાઓ અને એ જો શુદ્ધ ઈચ્છા તમારા માટે પ્રગટ કરે તો તમને ઈશ્વરી અનુભૂતિ થઈ શકે છે. જેમ કે આપણે કોઈ સદગુરુના દ્વારે ગયા અને સદગુરુ દ્વારે જઈ સેવા કરી, શુદ્ધ કાર્ય કર્યું, સદગુરુને રાજી કર્યા, સદગુરુને પ્રસન્ન કર્યા, તો સદગુરુની શુદ્ધ ઈચ્છાથી કે ભાઈ આને આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત થાય, આત્મ અનુભૂતિ પ્રાપ્ત થાય, તો એમની શુદ્ધ ઈચ્છાથી આપણે આત્મ અનુભૂતિ પ્રાપ્ત કરીને આગળ વધીએ છીએ. તો સદગુરુને કરવા હોય તો રાજી કરો, એમને ખીજવશો નહીં. ખીજવો છો શું કામ? સદગુરુ જે હોય છે મહાપુરુષો, એમની 72,000 નાડીઓમાં શક્તિઓ ભરેલી હોય છે, શક્તિઓ પ્રવાહિત થતી હોય છે અને દરેક નાડી તેમની પાવરફુલ હોય છે. એટલે સદગુરુ જે પણ વચન કહેતા હોય છે એ સદગુરુનું વચન કદી મિથ્યા જતું નથી. આજે નહીં તો કાલે એ વચન સાકાર થાય, થાય અને થાય જ. માટે સદગુરુ દ્વારે જઈને હંમેશા આશીર્વચન મળે એવા કાર્ય કરવા જોઈએ. જો કે સદગુરુ કોઈને શ્રાપ આપતા નથી, પણ આપણે બુરું કરીએ તો ગુરુ શક્તિઓ ના પ્રતાપથી આપણે તેનું ફળ ભોગવવું પડે છે. તો આ ઈશ્વરની અનુભૂતિ માટે પહેલાં તો સદગુરુ ચરણે જવું, ભાવ શુદ્ધ હોવો જોઈએ, કોઈ પણને દુઃખ થાય, અપમાન થાય એવું બોલવું ન જોઈએ, હંમેશા મીઠા વચનો બોલવા જોઈએ, દરેક સાથે તમારો સંબંધ પ્રેમપૂર્ણ હોવો જોઈએ, કોઈની સાથે પણ વેર ન રાખવો જોઈએ, શત્રુતા ન રાખવી જોઈએ. કદાચ એને ના બોલાય તો કંઈ નહીં, આપણે બોલાવી લઈએ, બરાબર? કોઈની સાથે પણ વેર કે શત્રુતા બિલકુલ જ નહીં રાખવાની. તમારું કોઈ બુરું બોલે તોય તમારે એના માટે પરમાત્માને પ્રાર્થના કરી દેવાની કે એનું સારું થાય, એનું કલ્યાણ થાય. આ પ્રાર્થના કરવાથી લાભ તમને જ છે, તમારી જ પ્રગતિ થશે, તમે જ આગળ જશો. તો આવું જ્યારે તમે પરોપકાર કરો છો ત્યારે તમારી અંદર જે ઈશ્વર રહેલો છે એની ઈશ્વરીય શક્તિઓ જાગૃત થાય છે તમારી નાડી શુદ્ધ થાય છે અને તમારા જે પાંચેય તત્વો છે, આપણું શરીર પાંચ તત્વોનું બનેલું છે, પૃથ્વી તત્વ, જળ તત્વ, અગ્નિ તત્વ, વાયુ તત્વ અને આકાશ તત્વ. આ પાંચેય તત્વોનું સંતુલન થાય છે. હવે આ પાંચેય તત્વોનું જ્યારે અસંતુલન થાય ત્યારે તમને રોગ થાય છે. જેમ કે પૃથ્વી તત્વનું અસંતુલન થાય તો વાળ ઉતરવા લાગે, ચામડીના રોગ થાય, વજન વધી જાય. જળ તત્વનું અસંતુલન થાય તો બ્લડ કેન્સર થાય, મન વિકૃત થાય, મસ્તિષ્ક વિકૃત થાય, એટલે વિચાર પણ વિકૃત આવે. વાયુ તત્વનું અસંતુલન થાય તો શરીરમાં અલગ અલગ જગ્યાએ દુખાવા થાય. અગ્નિ તત્વનું અસંતુલન થાય તો ભૂખ ઓછી લાગે, તાવ આવે, ખાધેલું પચે નહીં. અને આકાશ તત્વનું અસંતુલન થાય એટલે માનસિક અસંતુલન થઈ જાય અને તે મનુષ્યને આત્મહત્યાના વિચાર આવે. અને જો વધારે પડતું આકાશ તત્વનું અસંતુલન થઈ જાય તો તે મનુષ્ય આત્મહત્યા કરી લે છે. માટે આ પાંચેય તત્વોનું સંતુલન કરવું એ જ આધ્યાત્મિક માર્ગનું લક્ષ્ય છે. જેમ કે આ વિશ્વ બ્રહ્માંડમાં એ પાંચ તત્વો છે, પૃથ્વી તત્વ, આકાશ તત્વ, અગ્નિ તત્વ, જળ તત્વ અને વાયુ તત્વ, બરાબર? તો હવે બહારના વિશ્વમાં પણ પાંચેય તત્વોમાંથી કોઈ પણ તત્વનું અસંતુલન થાય તો વાવાઝોડું આવે, ભૂકંપ થાય, રોગ થાય. એમાંય પાંચ તત્વમાંથી ગમે તે તત્વનું અસંતુલન થાય તો ગમે તે વિપદા આફત આવે છે. એવી રીતે આપણા શરીરમાં પણ પાંચ તત્વોનું અસંતુલન થાય તો રોગ થાય છે. માટે રોગોથી બચવા માટે પાંચેય તત્વોનું સંતુલન હોવું ખૂબ જરૂરી છે. એટલે તો જુઓ, જ્યારે તમે પૂજા પાઠ કરતા હોય, બરાબર, તો તમે પહેલાં દીપક પ્રગટાવો એટલે અગ્નિ તત્વ થયું, તો એની સામે તમે થોડી વાર બેસો, શુદ્ધ ભાવથી અગ્નિને જોવો તો તમારું અગ્નિ તત્વનું થોડું સંતુલન થશે. અગરબત્તીથી પણ પછી તમે આંખો બંધ કરીને થોડી વાર કંઈ પ્રાર્થના કરો કે શ્લોક બોલો, એનાથી તમને ઉર્જા મળશે અને એ શ્લોકોના પ્રભાવથી તમારું જળ તત્વ સંતુલન થશે. પછી તમે પૂજા પાઠ માટે પૃથ્વી તત્વ પર બેસ્યા તો તમારું પૃથ્વી તત્વનું સંતુલન થશે. પછી શ્વાસમાં તમે જે મંદિર પાસે બેઠા કે દેવ દર્શને ગયા તો ત્યાંની સકારાત્મક ઉર્જા તમને મળી તો વાયુ તત્વનું સંતુલન થશે. અને થોડી વાર તમે ધ્યાનમગ્ન થયા, તમારું મન થોડી વાર માટે શાંત થઈ ગયું તો તમારા આકાશ તત્વનું સંતુલન થશે. એટલે આ પૂજા પાઠ, ભક્તિ, પછી ધ્યાન સાધના, થી પણ પાંચેય તત્વોનું સંતુલન થાય છે. ધ્યાનમાં પણ એવું, જ્યારે તમે આંખો બંધ કરીને ધ્યાનમાં બેસો તો તમારા પાંચેય તત્વોનું સંતુલન થાય છે અને જેમ જેમ આ પાંચેય તત્વોનું શુદ્ધિકરણ થતું જાય એમ એમ તમે આ માર્ગમાં આગળ વધો છો. તો સદગુરુ દ્વારે જ્યારે કોઈ શિષ્ય જાય છે ત્યારે શિષ્યના આ પાંચેય તત્વો શુદ્ધ થાય છે, 72,000 નાડીઓ શુદ્ધ થાય છે અને 72,000 નાડીઓમાં ઉર્જા પ્રવાહિત થતી હોય છે. હવે આવા ઘણા મહાપુરુષો છે જેના પાંચેય તત્વો સિદ્ધ થઈ ગયા છે અને જે પરાકાષ્ઠાએ પહોંચી ગયા છે. અને આવા મહાપુરુષોના સાનિધ્યમાં જ્યારે આપણે જઈએ ત્યારે આવી ચમત્કારિક ઘટનાઓ પણ આપણને જોવા મળે છે, ચમત્કારિક ઘટનાઓની પણ આપણને અનુભૂતિ થાય છે. એક વખત સદગુરુ આશ્રમમાં જ્યારે પહેલી જ ગુરુ પૂર્ણિમા હતી એટલે ત્યારે સંતો ભક્તો જેટલા ધાર્યા હતા એના કરતાં ખૂબ વધારે આવી ગયા. આખો આશ્રમ ભરાઈ ગયો અને જમવાનું 500 સંતો ભક્તોનું બનાવ્યું હતું અને આવી ગયા 1500 સંતો ભક્તો. તો હવે જમવામાં દાળ, ભાત, શાક, પૂરી, ફૂલવડી અને લાડવા હતા, બરાબર? તો હવે બીજા જે સંતો હતા તે મૂંઝવણમાં આવી ગયા કે 500 માણસોનું રસોડું છે અને આટલા બધા સંતો ભક્તો કેવી રીતે જમશે? એટલે સ્વાભાવિક છે કે શિષ્યો તો મૂંઝાઈ જાય. એટલે બધા શિષ્યો સદગુરુ પાસે ગયા અને સદગુરુને કીધું કે આપણે પ્રસાદ બનાવ્યો છે 500 માણસનો અને આવી ગયા છે 1500 માણસ, તો હવે આટલા બધા સંતો ભક્તોને કેવી રીતે જમાડીશું? ફરીથી રસોઈ બનાવવા બેસીએ તોય બને નહીં, કેમ કે 12 વાગી ગયા છે. સદગુરુએ આંખો બંધ કરી અને કીધું કે લાડવા પર કપડું ઢાંકી દો, જે ભોજન છે બધા ઉપર ઢાંકી દો અને બસ જોતા નહીં તમે એને, બસ તમે એમાંથી ભોજન પ્રસાદ લેતા રહેજો, બધું થઈ જશે. તો શિષ્યને વિશ્વાસ, ભરોસો કે સદગુરુએ કીધું થઈ જ જશે. એક પછી એક, એક પછી એક પંગત પડે બધા જમે, એક પછી એક પંગત પડે બધા જમે. જમતા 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 બધાય સંતો ભક્તોએ જમી લીધું ને તોય પાછળ લાડવા વધ્યા, શાક વધ્યું, દાળ વધી, પૂરી વધી, ભાત વધ્યો, બધું વધ્યું. બોલો, આ મહાપુરુષોની લીલા છે. આવી જ એક ઘટના છે કે એક મહાપુરુષ હતા, તો એ મહાપુરુષના આશ્રમમાં પણ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ હતો, એટલે સંતો ભક્તો આવ્યા હતા. તો હવે લાડવાનો લોટ બાંધ્યો, પછી મુઠિયા તળ્યા, પછી મુઠિયાનો ભૂકો કર્યો, બધું મિલાવી દીધું. અને પછી પહેલાંનો સમય એટલે અત્યારે જેવું નહીં કે ચલો ઘી મળી જાય, અમૂલનું મળી જાય, સાગરનું મળી જાય, એવું નહીં. ગામડામાં તો જે ઘર હોય, ઘી બનાવતા હોય ત્યાં મળે. તો ગામમાં પૂછ્યું કે ઘી છે? ક્યાંય ઘી મળે નહીં. બીજા ગામ ગયા કે ઘી જોઈએ છે પ્રસાદ બનાવવા માટે, તો ઘી મળે નહીં. પછી શિષ્ય તો આવ્યો સદગુરુ પાસે કે લાડવાનું બધું તૈયાર છે, સંતો ભક્તો આવી ગયા છે, પણ ઘી મળતું નથી. મહાપુરુષે કીધું કે બાજુમાં નદી છે, એ નદીમાંથી 4 ઘડા ભરી આવો અને લાડવામાં વેડી દો, લાડવા બની જશે. તો શિષ્ય તો જઈને 4 ઘડા ભરી આવ્યો અને જેવા લાડવામાં વેડ્યા તો પાણીનું ઘી થઈ ગયું. લાડવા બનાવી દીધા અને બધા સંતો ભક્તોએ જમીએ લીધું. અને પછી 4 ઘડા ઘીના આવી ગયા. તો સદગુરુએ કીધું કે કંઈ નહીં, 4 ઘડા ઘીના નદીમાં વેડી દો. તો 4 ઘડા ઘીના નદીમાં વેડી દીધા તો એ પાણી થઈ ગયું. બોલો, આ મહાપુરુષ કહેવાય, બ્રહ્મવેતા મહાપુરુષ, અષ્ટસિદ્ધિ નવનિધિ સર્વજ્ઞ, જેની પાસે સંપૂર્ણ જ્ઞાન છે, અનુભવ સિદ્ધ મહાપુરુષ, એને બ્રહ્મવેતા મહાપુરુષ કહેવાય. આગળ જતાં એને જ આપણે ભગવાન કહીએ છીએ. તો આવા મહાપુરુષ જ્યારે આપણને મળે ને ત્યારે મહાપુરુષની આજ્ઞામાં રહીને જીવન સાર્થક કરી લેવું જોઈએ, નહીં તો આમને આમ રહી જશો. હકીકતમાં આવી તો ઘણી સદગુરુ દ્વારે દિવ્ય અનુભૂતિઓ થયેલી છે. સદગુરુની જે ઉર્જા છે, જે આભા મંડળ છે, એ એટલું પવિત્ર છે કે જેવા સદગુરુ દર્શનાર્થે જઈએ તરત જ ચંદનની, ગુલાબની સુગંધ આવવા લાગે, તરત જ ઢોલ નગારા દુદુંભી વાગવા લાગે, તરત જ આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થવા લાગે, આકાશમાંથી હાર આવવા લાગે. તમને ખબર છે, આ પાંચેય તત્વો શુદ્ધ થાય ને એટલે તમને પ્રમાણ મળે. આકાશ તત્વો શુદ્ધ થાય ને એટલે આકાશમાંથી હાર આવે, ફૂલડા પડે, એ તમને આ નરી આંખે દેખાય. નરી આંખે તમને ફૂલ પડતા દેખાય રંગબેરંગી. ત્યારે સમજવું કે તમારું આકાશ તત્વ હવે સિદ્ધ થઈ ગયું છે.
તો આધ્યાત્મિક માર્ગમાં તો આવી ઘણી ઘણી અનુભૂતિઓ હોય છે. તો તમે પણ આ માર્ગે આગળ જવા માટે પ્રયાણ કરો, પગ ઉપાડો તો પરાકાષ્ઠાએ પહોંચશો. ગમે તે માર્ગ તમારો હોય એની અંદર શુદ્ધતા, પવિત્રતા, નિર્મળતા, નિર્દોષતા, બાળક જેવા ફૂલ જેવા તમે હોવા જોઈએ. તો પછી તમે ગમે તે મંત્ર બોલતા હશો ને તો એ પહોંચી જશો. બીજા પ્રત્યે દયા, કરુણા, પ્રેમ, ભાવ, પરોપકાર હોવો જોઈએ તમારા હૃદયમાં, તો ઈશ્વર રાજી થશે અને તમારા પર અમૃત વર્ષા વરસાવશે. તો આ ઈશ્વર આપણી અંદર છે, આપણો છે, પોતાનો છે, એને પ્રેમ કરો. હે ઈશ્વર, હે મારા વાલા, હે મારા પ્રાણ પ્યારા, અત્યાર સુધી તું અંદર બેઠો તો મને ખબર જ નથી, હું તો તને જોતી જ ન હતી, પણ હવે તો તું મને મળી ગયો છે, તો હવે તો હું રાત દિવસ, સવાર સાંજ, હર પલ બસ તને જ જોયા કરું છું, બસ તને જ નિહાળું છું, બસ તારા જ દર્શન કરું છું, બસ તારા જ મય રહું છું, બસ તારા પ્રેમમાં જ હું રહું છું. લો, જે ઈશ્વરે આપણને મોકલ્યા, જે ઈશ્વરની કૃપાથી આપણા સર્વ કાર્યો થાય છે, એ ઈશ્વરને યાદ કરો ને, એ ઈશ્વર પ્રત્યે તડપ રાખો, પ્રેમ રાખો કે ના કેમ મળે, મળે જ. ઈશ્વરની અનુભૂતિ ના કેમ થાય, થાય જ. એ ઈશ્વરને તમે જો પ્રેમ કરશો તો ઈશ્વર તમારી પર લૂંટાઈ જશે, સર્વસ્વ તમારા ચરણોમાં લાવીને મૂકી દેશે. એવો ઈશ્વર છે. બસ એની સામું જુઓ, એની સામું નજર કરો, એને બોલાવો, એને લાડ લડાવો, તો તમે અવશ્ય પરાકાષ્ઠાએ પહોંચી જશો. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી સાંભળો અને હૃદયમાં ઉતારો. જો તમારે ધ્યાનમાં બેસવું હોય તો ધ્યાનમાં બેસવાની સરળ રીતનો વિડીયો પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. કયા મંત્રનો જાપ કરવો એનો વિડીયો પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. અને ખાસ આધ્યાત્મિક માર્ગમાં સૌથી અગત્યનું છે સંગ. જેવો સંગ એવો રંગ. જેવો તમે સંગ કરશો એવો રંગ લાગશે. જો તમે મોહ, માયા, આશા, તૃષ્ણા, ઈચ્છા વાળાઓનો સંગ કરશો તો તમારામાં એ વધશે, અને જો તમે મહાપુરુષો, ઋષિમુનિઓ, સંતોનો સંગ કરશો તો તમે એ માર્ગે આગળ જશો. તો આવો સંગ કરવા માટે સૌથી મહત્વનું છે સત્સંગ. તો દરરોજ સત્સંગ સાંભળો. એવું નહીં કે એક વિડીયો એકવાર સાંભળ્યો મૂકી દીધો, ના, એક વિડીયો 50 વખત સાંભળો તોય તમને નવું નવું જ્ઞાન મળશે, તોય તમને ઉર્જા મળશે, તોય તમને આનંદ આવશે. પણ એ Sadguru Chaitanya channel પર 594 સત્સંગ વીડિયો છે. દરરોજ એક વીડિયો સાંભળો ને તોય 2 વર્ષ સુધી એ વીડિયો સંભળાય, એટલા સત્સંગ વીડિયો છે. તો આ વીડિયો દરરોજ સાંભળો, જેથી તમારી અંદર આ આધ્યાત્મિક ઉર્જા આવે, આ દિવ્ય ઉર્જા આવે અને તમારું કલ્યાણ થાય, તમારી ઉધરગતિ થાય. તમે એ સત્ય ઉર્જા સાથે, એ પ્રેમ ઉર્જા સાથે, એ પરમાત્મા ઉર્જા સાથે જોડાવો. તો દરરોજ સત્સંગ સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં અવશ્ય અવશ્ય સાંભળો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.